Surat શહેરના સચિન વિસ્તારમાં ચાલી રહેલા મહત્વાકાંક્ષી બુલેટ ટ્રેન પ્રોજેક્ટને નિશાન બનાવીને ચોરીના બે અલગ અલગ બનાવો સામે આવ્યા હતા. પોલીસે આ ચોરીના ગુનામાં સામેલ પાંચ આરોપીઓને ઝડપી પાડીને પ્રોજેક્ટની સુરક્ષા સામે સવાલ ઊભા કરનાર ટોળકીનો પર્દાફાશ કર્યો છે. ચોર ટોળકીએ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટ સાઇટ પરથી ટ્રેકના નિર્માણમાં ઉપયોગમાં લેવાતી કિંમતી વસ્તુઓ જેવી કે પ્લેટ, બોલ્ટ અને ખાસ કરીને જાપાની કંપનીની મોંઘી સ્પ્રિંગ્સની ચોરી કરી હતી. આ તમામ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ બાવન લાખ જેટલી થાય છે. ઉપરાંત આ જ ટોળકીએ નજીકમાં આવેલી અન્ય કંપનીના પ્રોજેક્ટ સાઇટને પણ નિશાન બનાવી હતી અને ત્યાંથી રૂપિયા એક પોઈન્ટ એંસી લાખની કિંમતના સળિયાઓની ચોરી કરી હોવાનું પણ સામે આવ્યું છે. આમ આ ટોળકીએ કુલ રૂપિયા પાંચ લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી છે. પોલીસે હાલમાં તમામ પાંચ આરોપીઓની ધરપકડ કરીને ચોરીના મુદ્દામાલને કબજે કરવા અને આ નેટવર્કમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગેની સઘન તપાસ શરૂ કરી છે.